રાજકોટમાં તબીબની બેદરકારી ના કારણે એક પરિવાર હેરાન પરેશાન થઈ ગયો હોવાનો દાવો કરવામાં આવ્યો છે શિવ હોસ્પિટલ પર એક પરિવારે આક્ષેપ કર્યા છે કે મોઢામાં સામાન્ય ચાંદીનું કહી સારવાર શરૂ કરવામાં આવી પરંતુ બાદમાં કેન્સર બતાવી સર્જરી કરવામાં આવી અને સર્જરી દરમિયાન થયેલી ડોક્ટર ની ભૂલના કારણે દર્દીની હાલત વધુ બગડી ગઈ છે પરિવાર નો દાવો છે કે શરૂઆતમાં માત્ર પચાસ હજાર રૂપિયામાં સારવાર કરવાની વાત કરવામાં આવી હતી પરંતુ તબક્કાવાર રીતે ચાર લાખ રૂપિયા સુધીની રકમ વસૂલવામાં આવી છતાં પણ દર્દીની સ્થિતિમાં સુધારો નથી થયો

ખાલી ન હકે તો કામ શું કરી શકે આગળ તો મારે એક ડૉક્ટર બનવું હતું પણ પૈસા જ ન હોય તો ભણવાનું મૂકી જ દેવું અને ભણવાનું આપણે એટલું ગમતું હોય તોય મૂકી દેવાય તો કેટલું દુઃખ થાય અમે લોકોએ મોઢાને જડબાના કેન્સર માટે કર્યું હતું જેની અંદર આ સીટી સ્કેનનો રિપોર્ટ છે આ સીટી સ્કેનનો રિપોર્ટ હું એમને આપી દઈશ જો હોય તો આની અંદર લખેલ આમાં છે જ કે કેન્સરની આકાર કેવડો મોટો હતો ઓપરેશનમાં ખર્ચો એમનો અઢી લાખ રૂપિયાનો થયો તો જે બેન વાત કરે છે ચાર લાખ રૂપિયાનો એવો ખર્ચો થયો નહોતો અને એ બેન એકચ્યુલી વખત હતા જ નહીં આખા પિક્ચરમાં સિવ હોસ્પિટલ સિવ હોસ્પિટલની અંદર કોઈ પણ કાર્ડ ચાલતું નથી અહીંયા પીએમજી કાર્ડ ચાલતું નથી અને મેં પેશન્ટનું જ્યારે ઓપરેશન કર્યું હતું ત્યારે મારું નામ પણ પીએમજી કાર્ડમાં હતું જ નહીં એટલે હું કોઈ પણ જગ્યાએ પીએમજી કાર્ડમાં ઓપરેશન કરી શકું એમ હતો જ નહીં એ